એવું તો છે ને કે આ સમાજમાં કલાકારો નથી, ઘણા બધા કલાકારો છે. મને છોડી દો, હું કોઈ કલાકારની કેટેગરીમાં એ લોકો માટે આવતો નથી, બરાબર? એટલે મને છોડી દો, મારા સિવાય ઘણા બધા કલાકારો છે, બહુ સારા સારા કલાકારો છે
સાહેબ જોડે પણ વાત કરીશ કે આ ખોટું થઈ રહ્યું છે ને આગળ પછી અમારો સમાજ.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે Shiv studio ચોરાડમાં. મિત્રો, આજે વાત કરવાની છે વિક્રમ ઠાકોરની નારાજગી. તો મિત્રો, વિક્રમ ઠાકોર જે મુદ્દાની વાત કરી રહ્યા છે અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજના કલાકારોને રાજકીય કાર્યક્રમમાંથી એમ કહેવાય કે ઇગ્નોર કરવામાં આવી રહ્યા છે. એવો આક્ષેપ સીધો સરકાર ઉપર વિક્રમ ઠાકોર દ્વારા લગાવવામાં આવી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક એની નારાજગી પાછળ ખૂબ મોટું રાજકારણ રમાઈ રહ્યું હોય એવું પણ એમને જણાવ્યું છે ઇન્ટરવ્યુમાં, એના વિડીયોમાં. કારણ કે આ જે તે સમયે ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટણી લડવાની ના પાડતા મને આ દરેક કાર્યક્રમમાંથી, રાજકીય કાર્યક્રમ હોય એમાંથી નાબૂદ કરવામાં આવી રહ્યા છે, આવું વિક્રમ ઠાકોર જણાવી રહ્યા છે.
અને ઘણા બધા આવી પણ નથી શક્યા અમુક, કેમ કે અચાનક આ આ પ્રોગ્રામ અમે અચાનક નક્કી કર્યો, કેમ કે કાલ સાંજે નક્કી કર્યો અને આજે પ્રોગ્રામ હતો, એટલે ઘણા બધા આવી પણ નથી શક્યા. એટલે નિર્ણયમાં એવું છે કે હું કાલ કે પરમ દિવસે એક પોસ્ટ મૂકીશ. એ પોસ્ટમાં જે બી કોમેન્ટો આવશે, જે જે અમારા ઠાકોર સમાજ અથવા તો દરેક સમાજના જે જે મારા ચાહકો છે કે મારા એ બધા લોકોની કોમેન્ટ જોઈશ. કોમેન્ટ જોઈને પછી એ લોકો શું કહેવા માગે છે, કેમ કે અત્યારે આ વસ્તુ કરવાની જ હતી અમે અહીંયા, પણ થોડુંક આ વધારે ભીડના એના કારણે આ વસ્તુ થઈ ના શકી. તો કાલ કે પરમ દિવસે પોસ્ટ મૂકીશું અને પોસ્ટમાં જે કોમેન્ટ આવશે એ લોકો શું કહેવા માગે છે કે મારે આગળ શું કરવું જોઈએ, તો પછી એ રીતે કરીશું અમે લોકો.
વિક્રમભાઈ, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર એમને સ્પષ્ટ શબ્દમાં એવું કીધું છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ઠાકોર સમાજના જે કલાકારો છે એમનું માન સન્માન જળવાતું નથી, ક્યાંય પણ બોલાવવામાં આવતા નથી સરકારી કાર્યક્રમમાં.
હા, હમ હાજી,
આજે ઋષિકેશ પટેલે એવું કીધું કે કે ઠાકોર સમાજને જે ના બોલાવવામાં આવ્યું એ અમારી ક્યાંક ને ક્યાંક મોટી ભૂલ છે અથવા તો અમે ભૂલી ગયા. બંને વસ્તુમાં તમે શું કહેવા માંગશો?
એક વસ્તુ છે, બરાબર? કેમ આટલો બહોળો સમાજ છે તો તમે કે તો તમે કેવી રીતે ભૂલી શકો છો? પહેલી વસ્તુ. એટલે એવું તો છે ને કે આ સમાજમાં કલાકારો નથી, ઘણા બધા કલાકારો છે. મને છોડી દો, હું કોઈ કલાકારની કેટેગરીમાં એ લોકો માટે આવતો નથી, બરાબર? એટલે મને છોડી દો, મારા સિવાય ઘણા બધા કલાકારો છે, બહુ સારા સારા કલાકારો છે. તો એ લોકોને પણ એ લોકો પણ ધ્યાનમાં ના આવે તો ખબર નહીં. મને મોદી સાહેબને મને ઓળખે છે બે હજાર સાતથી, એમને ખબર છે કે વિક્રમ ઠાકોર કોણ છે, આ લોકોને ખબર નહીં, એટલે નવાઈની વસ્તુ કહેવાય, એ ખબર નહીં.
ત્રીસ વર્ષથી સન્માન જળવાતું નથી તેવી વાત જગદીશ ઠાકોરે કરી છે.
જગદીશભાઈ આ વર્ષોથી રાજકારણમાં છે, અમારા સમાજનું બહુ સારું નામ છે.
હું તો જ્યારે મારી લાઇનમાં આવ્યો બે હજાર છમાં, એના પછીનો જે મારી સાથે શું થયું મેં તમને હમણાં બી કીધું કે ભાઈ બે હજાર સાતમાં મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ પણ મળ્યો હતો, પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં. જે જે તે ટાઈમે અમારા મોદી સાહેબ એ વખતે મુખ્યમંત્રી હતા. તો એના પછી હા એકવાર એવું થયેલું, ગૌરવ પુરસ્કાર મને ગુજરાત ગુજરાત દિવસ હતો એ દિવસે મને રૂપાણી સાહેબના હાથે મને મળ્યો હતો. એના પછી કદી પણ મારું કોઈ સન્માન નથી થયું ને એનો મને કોઈ હરખ શોખ પણ નથી નથી થયું. જગદીશભાઈ કીધું કે ભાઈ ત્રીસ વર્ષથી આવું થઈ રહ્યું છે, એટલે મને ત્રીસ વર્ષની મને ખબર નહીં પડે, એ વર્ષોથી રાજકારણમાં છે તો એમને વધારે ખબર હશે કે કેટલા સમયથી આ વસ્તુ થઈ રહી છે.
આ મીડિયેટર મીડિયેટર કોણ? સ્ટેજ ઉપરથી સ્ટેજ ઉપરથી એક વાત કરવામાં કે મીડિયેટર એક છે, વારંવાર મીડિયા મનુ રબારી છે મીડિયેટર.
મીડિયેટર એટલે તો મીડિયેટર જો જો એ એ લોકો કહે છે, હું નથી કીધું, મેં કીધું નથી, લોકો કહે છે કે મનુભાઈ ને એ લોકો બધું કંઈ કરતા હોય છે, મને એટલી ખબર નથી. વાત રહી શંકરભાઈ ચૌધરીની, એમણે બધા વિધાનસભામાં બોલાવ્યા, બરાબર બોલાવે, જો એમના નજીકના સંબંધના છે, એમના મિત્રો છે, બોલાવ્યા, બહુ સારી વાત કહેવાય. તો ચોખ્ખી વસ્તુ તે એમને એમના જે સંબંધિત એમને બોલાવે, એમના મિત્રો તો એમને બોલાવે, એમને એમનો મને કંઈ વાંધો નથી. વાંધો મને એ છે કે ભાઈ આટલા વર્ષોથી ગવર્મેન્ટના પ્રોગ્રામો ચાલી રહ્યા છે ઘણા વર્ષોથી, એ એમાં કોઈ પણ પ્રોગ્રામમાં ઠાકોર સમાજનો એક પણ ભાઈ કે બેન કેમ નથી એની વાત છે. તો એ કોણ, એ એની જવાબદારી કોની? જવાબદારી સરકારની. ચલો સરકાર કે ભાઈ અમને ખબર નથી, આ તો અમે કોઈને હુંપી દીધું, તો કોણ મીડિયેટરને હુંપી દીધું, બરાબર? તો મીડિયેટરને હુંપી દીધું તો તમારે એટલું બી ધ્યાન રાખવું છે કે કોણ કોણ કલાકાર આવે છે. નથી નાખ્યું તો ભાઈ મીડિયેટરને તો હવે ખબર તો પડી ને, હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આ બધું થઈ રહ્યું છે.
તો મિત્રો, ક્યાંક ને ક્યાંક વિક્રમ ઠાકોરની આ નારાજગી છે એ સાચી છે, કારણ કે જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ હાવ વ્યસ્ત વ્યસ્ત થઈ ગઈ હતી ત્યારે આ વિક્રમ ઠાકોર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એની એન્ટ્રી થાય અને ફરીથી એમ કહેવાય કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને ક્યાંક ને ક્યાંક શિખરો સર કરાવવામાં એનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. કારણ કે જે તે સમયે અમુક લોકો ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ગુજરાતી જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ હતી તેની ઉપર પોતાની ધાક બેસાડી અને બેઠેલા હતા, ત્યારે આ નરેશ કનોડિયા, મહેશ નરેશની જોડી એને એક આખું અલગ ઓળખ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને આપી હતી. અને ત્યારબાદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ જ્યારે સાવ નાબૂદ થવાની પૂર્ણ તૈયારીમાં હતી ત્યારે ફરીથી ગુજરાતની ધરતીની ઉપર વિક્રમ ઠાકોર દ્વારા એક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને એક એવો હીરો મળ્યો કે જેને ગુજરાતી ફિલ્મ એવી ફિલ્મો આપી કે જે લોકોને ખૂબ પસંદ આવી અને એના લીધે ફરીથી પડી ભાંગેલી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને સફળતા મળી એવું પણ આપણે કહી શકાય. આપને અમારો વિડીયો કેવો લાગ્યો તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો જોઈ શકે. અને મિત્રો, અમારો ઈરાદો કોઈ પણ પક્ષને, કોઈ પણ સમાજને નીચો દેખાડવાનો નથી, પણ જે સત્ય છે, જે વિડીયો મળ્યા છે એ આપને અમે બતાવ્યા છે. એટલે કોઈ પણ પક્ષથી અમારે કોઈ લેવા દેવા નથી, કોઈ પણ સમાજથી અમારે કોઈ લેવા દેવા નથી, પણ વિક્રમ ઠાકોરની એક નારાજગીના જે વિડીયો ફૂટેજ મળ્યા છે એ અમારા ચેનલના માધ્યમથી આપને દર્શાવી રહ્યા છે. અને આપને અમારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. મળશું ફરીથી આવા જ કોઈક અવનવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.